વડોદરા જિલ્લાની બસો ને અઢાર ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ છે, જેમાં સરપંચ પદ માટે બસો આઠ અને વોર્ડના સભ્યોની એક હજાર પંચાણું બેઠકો માટે મતદાન યોજાશે. વડોદરા ગ્રામ્ય, પાદરા, ડભોઈ સહિત વડોદરા જિલ્લાની કુલ ત્રણસો ને ઓગણત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ મતદાન શરૂ થયું છે. આજે બેલેટ પેપરથી મતદાન થઈ રહ્યું છે, જેમાં બસો ને આડત્રીસ ગ્રામ પંચાયતોની સામાન્ય અને ત્ર્યાસી ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાવાનું આયોજન કરાયું હતું, પરંતુ કેટલીક ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ ગઈ તો કેટલીક અશંત સમરસ જાહેર થઈ, તો કેટલીક ગ્રામ પંચાયતોમાં સીટો ખાલી પડી હતી, જેથી હવે બસો ને દસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ છે. પાતરવેણી ગામમાં મતદાન કરવા માટે મહિલાઓમાં વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
તમે શું કરશો? પ્રિસાઇડિંગ ડાયરી બીજું સોનલબેન છ એકવીસ સોનલબેન.
આધાર કોણ લઈને આધાર?
ના ના, ચંપાબેન છે પણ આ
થઈ ગયું, બહાર આવતા આના અંદર નાખી દો.
આ નિશાન આપેલું છે, જય મારવા જય મારવા તમારે.
આ કાગળ છે ને, એમાં તમે જે નિશાન
પહેલાં તો આપની ચેનલને, ન્યૂઝ ચેનલને મારી શુભેચ્છા કે તમે અમારા ગામ સુધી ઇન્ટરવ્યૂ માટે આવ્યા. મેં પાતરવેણી ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર રાજુભાઈ પાટણવાડિયા તરીકે ઉમેદવારી નોંધાઈ છે. ચૂંટણીનો માહોલ સવારથી જ જામ્યો છે. ગામના અનેક મુદ્દાઓ જે છે એ તમે શાયદ ગામમાંથી એન્ટ્રન્સ થયા છે, તમને દેખાશે. નાના મોટા સુધારો કરવાનો છે. ગામમાં વ્યક્તિને, નાનામાં નાના વ્યક્તિને કોઈપણ જાતની પ્રધાનમંત્રીશ્રીની યોજનાઓ એમની પાસે પહોંચે એ હેતુથી અમે આજે ઉમેદવારી નોંધાઈ છે.
મારું નામ સતીશભાઈ મફતભાઈ ઠાકોર, પાતરની ગ્રામ પંચાયતની સરપંચ પદનો ઉમેદવારી તરીકે મેં ઉમેદવારી નોંધાઈ છે. આગલી ટર્મમાં પણ હું સરપંચ રહી ચૂકેલો છું અને આ બીજી ટર્મમાં પણ હું મેં મારું સરપંચ પદનું ફોર્મ ભરેલું છે. આગલી ટર્મમાં મેં સંતોષકારક એવા જેવા કે બ્લોકના કામો, ફ્લેવર બ્લોકના કામ, હેન્ડપંપ વગેરે બહુ મેં કામ કરે, સંતોષકારક કામ કર્યું છે. અને આ વખતે મને આશા છે કે મારા ગામના પ્રજાજનો મને ચૂંટીને બહુમતીથી જીતાડશે એ મને આશા વ્યક્ત છે.
બીજી વાત કરું તો ગામના એવા કયા કામો છે બાકી છે, જરૂરી લાગે છે કરવાના આપને?
હવે ગામમાં તો ખેતરમાં જવાના જે રસ્તા છે ખોદાઈ ગયા છે પૂરમાં, એને પૂરવાનો વિચાર છે. અને બીજું કે આ જે રસ્તા ગામના જે મેન રોડ છે એને સમારકામ કરવાનું છે અને સાઈડમાં જે બ્લોક નાખવાના છે તે બાકી છે અને બે ત્રણ કંઈક નાળા બનાવવાના છે એ બાકી છે, એ હું પૂર્ણ કરીશ.